નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મને આશા છે કે તમારી તૈયારી સારી ચાલી રહી છે. તો આજનો આ ટોપિક આપણે હિન્દી વિષયને લગતો છે. તો હિન્દી વિષયના લગભગ દસક ગુણનું આપણે CETમાં પૂછાય છે, બરાબર? તો એમાંથી આ નાનો એવો ટોપિક છે જેમાં અનાજ, સબ્જી ઓર ફલ કે નામ, એટલે કે એનો હિન્દી નામ શું છે એ પૂછાઈ જાય. હવે આમાં પ્રશ્ન કેવા પૂછાય એ આપણે આગળ જોઈએ. ગલત જોડ પહેચાનીએ. તો આમાં ચાર ઓપ્શન આપ્યા હોય આવા પ્રશ્નમાં, અને આમાંથી ત્રણ સાચા હોય અને એક ખોટું હોય. તો આપણે ઓપ્શન જોઈએ અત્યારે. તો અરહર તો કે તુવેર, ચાવલ તો એની સામે ઘઉં, મટર વટાણા અને જ્વાર તો જુવાર. અહીંયા ચાર નામ આપ્યા છે, એની સામે ચાર ગુજરાતી નામ આપ્યા છે. હવે પહેલી વાર જોતા તો આમાંથી આપણને અમુકમાં કન્ફ્યુઝ થઈ જાય કે અરહર એટલે તુવેર થતું હશે કે નહીં, પછી જ્વાર એટલે જુવાર થતું હશે કે નહીં, ચાવલ એટલે ઘઉં થતું હશે કે નહીં. આ તો કદાચ બી વાળું તો આવડી જાય, પણ ઓલા જે બે છે આપણને કદાચ કન્ફ્યુઝ કરી જાય, બરાબર? આવા પ્રશ્ન પૂછાય પરીક્ષા વખતે પણ, ત્યારે પણ આપણે મૂંઝાઈ જઈએ. આગળ બીજો પ્રશ્ન પણ એવો જ છે, તો એમાં પણ ચાર ઓપ્શન આપ્યા છે, ગલત જોડ પહેચાનીએ એવો જ તે. ગ્વારફલી તો કે ગુવાર શીંગ, બીજું પરવર તો કે પરવળ, અદરક તો કે અળસી અને તુરઈ તો તુરિયું. તો આમાંથી ગલત જોડ એટલે કે ખોટી એક જોડ છે એ કઈ? તો આવા પ્રશ્નો આવે ને તો આપણે મૂંઝાઈ જઈએ, કારણ કે આપણે હિન્દી અનાજના નામ ક્યારેય પાકા ન કર્યા હોય અને કાં આવડતા હોય તો અમુક જ આવડતા હોય, બીજા જે ન આવડતા હોય એવા પણ હોઈ શકે. આમાં હજી એક એવો પ્રશ્ન છે, ગલત જોડ પહેચાનીએ. ઈખ તો એની સામે અડદ લખ્યું, ફાલસા તો એની સામે ફાલસા લખ્યું, શરીફા તો સીતાફળ લખ્યું અને ખીરની તો રાયણ લખ્યું. તો આમાંથી ખોટું કયું છે હવે આ ચારમાંથી? તો આવા પ્રશ્ન આવે ને તો આપણને મૂંઝવી દે, બરોબર? પરંતુ જો આપણે ચોપડીની અંદર આપેલા જે નામ છે એ પાકા કરી નાખ્યા હોય તો વાંધો આવે નહીં. તો હવે આ ત્રણે ત્રણ પ્રશ્ન ઘડીક આપણે સાઈડમાં મૂકીએ અને પહેલાં જે નામ છે એ બધા એકવાર જોઈ લઈએ અને ફરીને પછી છેલ્લે આના આ પ્રશ્નો જોઈશું. ટોપિક હાવ નાનો છે, ઓછામાં ઓછા એક ગુણમાં ફરજિયાત આવવાનો છે અને વધુમાં વધુ તમારા ભાગ સારા હોય તો 3થી 4 ગુણના પણ આવી શકે આ પ્રશ્નો. તો સર્વપ્રથમ આપણે જોઈએ અનાજના નામ એટલે કે ધાનના નામ, બરોબર? તો ભાઈ ઉડદ તો એને અડદ કહેવાય, તો એને મળતું જ નામ આવે છે, બરોબર? ઉડદ, અડદ. બીજું જ્વાર તો જુવાર, જે હમણાં આપણે આગળ ઓપ્શનમાં જોયું, જ્વાર તો જુવાર. હું એક નામ બે વાર બોલીશ જેથી આપણને સરળતા રહે યાદ રહેવામાં, અને તોય તમારે ઘરે પાકું તો કરવું પડશે, જે નહીં આવડતો નહીં એવા કયા છે હમણાં તમને કહું. સામે લખ્યું છે ચાવલ તો ચોખા, બરોબર? ચાવલ એટલે ચોખા. બાજરા તો બાજરી, આ આવડી જાય, બરોબર? મટર તો વટાણા, મટર તો વટાણા આપણે પાઠમાં આવે જ છે, બરોબર?
પછી અરહર અને તુવર, તો આના બે નામ છે, તુવેરના બે નામ છે. તુવેરનું એક નામ છે તુવર અને એક અરહર. આપણે હમણાં એક પ્રશ્નમાં ઓપ્શનમાં હતું આવું, બરોબર. પછી ચના તો ચણા, આ આવડી જાય એવું છે. મક્કા તો મકાઈ અને મૂંગ તો મગ. આમાં અઘરું જે લાગ્યું હોય એવું કહી દઉં તો એક આ તુવેરને અરહર પણ કહેવાય. શું કહેવાય? તુવેરને અરહર. બાકી બધા લગભગ નામ આવડે એવા છે. હા, એક અડદ ઉડદ અને એક આ મટર એટલે વટાણા. આપણે પાઠમાં હિન્દીમાં ધોરણ 5માં આવે જ છે, બરોબર. ઓલો ડાયલોગ આવે છે ને, અમે ભૂલ ગયે, એ આપણા મટરના દાણા એટલે કે વટાણાના દાણા બોલ્યા હતા. આગળ વધીએ. સબ્જી કે નામ એટલે કે શાકભાજીના નામ, બરોબર. ઝાઝા આવડા નામ છે, આપણે જોઈ નાખવી. અરવી એટલે કે અળવી. હવે એવું બને કે આ અળવી એટલે હું આપણે જોયું ન હોય, પણ ઘણી વખત આપણે આ બધું ખાધેલું પણ છે, આના પાન ને એવું, એટલે કે આપણે જેને કહીએ પાત્રા બનાવીને જે ખાઈએ ને એને અળવી કહેવાય. હવે આપણે તો ડાયરેક્ટ એને પાત્રા જ કહેતા હોય, ભલે બનેલા ન હોય, જમીનમાં હોય તોય. જોઈ લો, આ એનો છોડ છે, આમાંથી આપણે પાત્રા બનાવીને ખાઈએ છીએ. અને આનો વિષય મેં થોડુંક વાંચ્યું તો એવું પણ જાણવા મળ્યું કે જો આના જે કાસા પાન રહ્યા એનો કોઈ રસ ખાય અથવા એને કંઈક લગાડે હાથે કે એવું કંઈક હોય છે તો એને ઘવડ ઉપડે. હવે સાચું ખોટું રામ જાણે, મેં ગૂગલમાં વાંચ્યું આના વિશે, બરાબર, ત્યારે ખબર પડી. તો આને અળવી કહેવાય, જેને આપણે સાદી ભાષામાં પાત્રા કહેવી. બીજું છે કંકોડા, તો કંકોડા તો આવડે. ફૂલગોબી તો ફુલેવર, લૌકી તો દૂધી, બરાબર, આ એક નામ થોડુંક અઘરું છે. પછી ટમાટર તો ટમેટા, તુરઈ અને તોરઈ એટલે તુરિયું. જો આની જેવા જ નામ છે, પણ તોય આવા બે નામવાળા એની ફરજિયાત ન આવડે તો લખીને પાકા કરી નાખવા જ તે. તુરઈ, તોરઈ એટલે કે તુરિયું, બરાબર. પાલક એટલે પાલક, પ્યાજ એટલે કાંદા અને ડુંગળી. પ્યાજ એટલે શું કીધું? કાંદા અને ડુંગળી. બેંગન તો રીંગણું એટલે કે રીંગણ, મટર તો વટાણા, જે હમણાં આગળ આવી ગયું આપણે. રતાલું તો રતાળું. હવે એવું બની કે ભાઈ રતાળું ઘણા જોયું ન હોય, બરાબર. લગ્નમાં આપણે બધાએ એમાંથી બનેલું શાક ખાઈએ જ છે. હવે એની પહેલાં એક ફોટો બતાવવાનો રહી ગયો કંકોડાનો, લગભગ જોયો જ હશે, પણ તોય આમાં મેં ફિટ કરેલો છે, જોઈ નાખીએ. તો આને કહેવાય કંકોડા, જે આ અણીદાર ઝીણા ઝીણા અણીવાળા હોય છે અને આની અંદરથી આવું નીકળે છે અને આનું શાક કરીને આપણે બધાય અમુક સિઝન વાઇઝ ખાતા હોઈએ છીએ ઘણી વખત. હવે એની પછી આપણે એ વાત ઉપર હતા કે રતાળું, તો રતાળું લગ્નગાળામાં જોવા મળે છે. લગ્નગાળામાં આપણે એમાં શાક બનાવીએ એમાં નાખતા હોય છે, બરાબર. તો જો આને કહેવાય રતાળું. તો રતાળું આ છે. હવે આને કાપીએ ને ત્યારે ચિક્કાશવાળો આ પદાર્થ છે, અંદરથી જે ચીકણું બહુ હોય અને જો હાથ કે જ્યાં જ્યાં શરીરે લાગે ને ના ઘવડ ઉપડે.
આવું મેં ઘણીવાર સાંભળેલું છે. એટલે મોટા માણસો જ રતાળું કાપતા હોય છે, છોકરાઓને આપતા નથી. હવે રતાળા પછી આપણે આગળ વધીએ. અદરક, અદરક એટલે આદુ, આ તો લગભગ બધાને આવડતું હશે. શકરકંદ એટલે કે શક્કરિયું. એની પછી જમીકંદ અને સુરણ, સુરન એટલે કે સુરણ. હવે આ તે આની હારે જ તે આ લગ્નગાળાની આઈટમ છે, બરોબર. તો ભાઈ જ્યારે લગ્નમાં આપણે સાંજે શાક બકાલું કાપવા બધા ભેગા થયા હોય ત્યારે આને કાપતા હોય એવી જ રીતે સુરણને પણ કાપતા હોય છે. તો એને બે નામ આપ્યા છે અહીંયા, જમીકંદ અને સુરણ. હવે જમીકંદ સાંભળીને આપણે શક્કરિયું કરી નાખવી તો એ ખોટું પડે, કારણ કે એનું આવે શકરકંદ. એટલે અહીંયા જમીકંદ અને સુરણ, સુરણ એટલે સુરણ. એનો ફોટો બતાવું તો આવું હોય છે. જુઓ, જમીનની અંદર મૂળના ભાગમાં થતું હોય છે અને આવું જાડું હોય, અને આને કાપવાથી કાંઈ ઘવડ કે એવું કાંઈ થતું હોતું નથી. અને આ આપણે નાખીએ છીએ ઊંધિયામાં ઘણી વખત આ જોવા મળે છે. ક્યારેક ઊંધિયું ખાતા હોય ને તો નિરખીને જોઈશો તો આ જોવા મળશે. હવે કરેલા એટલે કારેલા, હવે કુમહડા, કદ્દુ અને એને કહેવાય કોળું, બરોબર. તો આપણે જોઈએ એનો એક ફોટો. તો ભાઈ જો આને કહેવાય, જેને આપણે કદ્દુ નામ તો સાંભળ્યું જ હોય ઘણાય. હવે કોળું આ નામ સાંભળ્યું હોય પણ આ પરિચિત ન હોય તો આ ફોટો જોઈ શકો છો તમે. અને આનું બીજું નામ છે કુમહડા. તો આ બે નામવાળા રહ્યા ની ફરજિયાત પાકા કરવા જ પડશે. કદાચ એમાંથી જો પ્રશ્ન કાઢી લીધો તો આપણે તકલીફમાં મુકાઈ જઈએ. હવે એક ગુણ કે બે ગુણ આવતા આવતા રહી જાય એવું બને આપણે. તો આ કુમહડા અને કદ્દુ એટલે કોળું. એની પછી ગાજર, તો ગાજર આવડશે. ગ્વારફલી તો ગુવાર શીંગ, આ હમણાં આગળના એક પ્રશ્નમાં હતું, ગ્વારફલી તો ગુવાર શીંગ. પછી ચચરીડા અને કુનરું, આ ચચરીડા અને કુનરું તો આને કહેવાય ટિંડોળા. એટલે આ બે નામ ફરજિયાત પાકા કરવા જ પડે. આલુ તો બટાકા આવડશે. પરવળ તો પરવળ, આ એક ઓલા પ્રશ્નમાં હતું હમણાં, પરવળ તો પરવળ, કદાચ એનો ફોટો અહીં મૂકેલો છે. તો ભાઈ આના વિશે વધારે જાણકારી મેળવવા પ્રયત્ન કર્યો તો એમાંથી આપણને એક આવો ફોટો મળ્યો છે. આ વેલા પર થતું આ કંઈક સીભડા ટાઈપનું છે. આપણે તો કદાચ મેં તો ક્યારેય ખાધું નથી, આપણે આ બાજુ બહુ એનો કાંઈ ક્રેઝ છે નહીં, આપણે માણસો કદાચ આવું જોવાય નહીં મળતું હોય. તો આને પરવળ કીધું છે, પરવળ, બરોબર. આ કાંઈ ચીભડું તો નથી ને, આવો મને ડાઉટ છે, પણ આપણે અત્યારે આને ખાલી જોવા ખાતર અહીં મૂક્યું છે. આના વિશે આપણે વધારે અત્યારે જાણવું નથી. પરવળ એટલે પરવલ, બરોબર. હવે પુદીના તો ફુદીનો, જે આપણે પાણીપુરીને પાણીમાં નાખતા હોઈએ છીએ તે. પછી બંધગોભી એટલે કોબીજ, તો આ આવડશે. ભીંડી તો ભીંડો આવડશે અને મૂલી તો મૂળો, બરાબર. ચલો હવે અહીંયા શાકભાજીના નામ પૂરા થયા. હવે આવે છે ફળના નામ, એટલે કે ફલ કે નામ. તો જોઈએ, ચીકુ તો ચીકુ આવડે એવું છે, નારંગી તો નારંગી આવડે, સંતરા તો સંતરા આવડે, અંગૂર તો દ્રાક્ષ આ આવડે. અંગૂર ખટ્ટે હે, આપણે ઓલી વાર્તા સાંભળી છે ને, એમાં દ્રાક્ષની જ વાત આવે છે, ઓલું શિયાળ ને દ્રાક્ષ ને બધું. તો અંગૂર એટલે કે દ્રાક્ષ. પછી અમૃત તો જમરૂખ, આ એક રાખવું પડે યાદ, અમૃત તો જમરૂખ, અને હિન્દીમાં અમૃત કહેવાય તો આપણે એને કહેવાય ગુજરાતીમાં જમરૂખ. પછી આમ તો કેરી, તો આ તો ખબર પડે જ તે. કેલા તો કેળું, ખીરની તો રાયણ, આનો એક ઓપ્શન હતો હમણાં પ્રશ્નમાં, બરોબર ને, આપણે જોઈ લીધું. તો ખીરની તો રાયણ કહેવાય, ખીરની એટલે રાયણ. આ પાકું કરવું પડે, ન આવડે તો લખી પાકું કરી નાખવું. જામુન તો જાંબુ. પછી નારિયેલ તો નાળિયેર આવડે. ફાલસા તો ફાલસા એનું એ જ નામ છે હિન્દીમાં અને ગુજરાતીમાં. આપણે આનો પણ એક ઓપ્શન હતો હમણાં પ્રશ્નમાં. હવે ફાલસા એટલે હું આપણને ખબર ન હોય, એટલે એના વિશે થોડીક જાણકારી આપણે મેળવી તો આપણને જાણ થઈ કે આવું કંઈક નાનું એવું થાય છે આ દાણા ટાઈપનું, અને આમાંથી આ શરબત બનાવીને પીવાથી શરીરને બહુ ફાયદો થાય છે. ફાલસા એવું કીધેલું છે. ફાલસા જો આ આવા હોય ફાલસા ખાવા માટેના. પછી છે શરીફા એટલે સીતાફળ, તો લગભગ આ પણ એક ઓપ્શનમાં હતું, બરાબર. શરીફા એટલે સીતાફળ, આ લખીને પાકું કરવું પડે, ન યાદ રહે ને તો. પછી અનાનસ એટલે અનાનસ, અનાર એટલે દાડમ, ઈખ એટલે કે ગન્ના એટલે કે શેરડી. આપણા એક ઓપ્શનમાં હતું ઈખ એટલે ગન્ના એટલે કે શેરડી. હમણાં આવશે પ્રશ્ન, હવે તો તમને આવડી જ જશે. ન આવડે તો આ ઈખ અને શેરડીવાળો લખી લખીને પાકું કરી નાખવું. ખરબૂજા તો શક્કર ટેટી, બરાબર. ખરબૂજા એટલે શક્કર ટેટી. તો ભાઈ આપણે જેને આપણે શું કહીએ, મધુરી, હા વાદી ભાષામાં આપણે એને મધુરી કહેવી છે. ખરબૂજા એને કહેવાય અને એની સામે છે શક્કર ટેટી. પછી આર્યા તો ચીભડું, આર્યા એટલે ચીભડું. જે આપણે પરવળની વાત કરતા હતી કદાચ ચીભડા કરતાં અલગ હશે, એનું અહીંયા હવે પુરવાર થઈ ગયું. આ જો આર્યા એટલે ચીભડું, આને લખી લખીને પાકું કરવું પડે, 2-3 વાર લખો એટલે મગજમાં બેસી જશે. તરબૂચ એટલે તરબૂચ, બરાબર. ચલો હવે અહીંયા ફળના નામ પૂરા થાય છે. હવે પાછા આપણે ઓલા પ્રશ્નો બાજુ જઈએ, આગળ વધીએ. તો ગલત જોડ પહેચાનીએ, જે ઉપરના નામ હતા એ જે લખવા પડે છે એવા ખાસ લખીને પાકા કરી નાખવા, જેથી આપણને 1 કે 2 ગુણનો લોસ થાય નહીં, એટલે કે નુકસાન ન જાય. હવે અરહર એટલે અડદ, તો આપણે જોઈ ગયા ઉપર, એ સાચું છે. પછી ચાવલ, ચાવલ એટલે શું થાય? હાલો વિચારો તમે. ચાવલ એટલે થાય ચોખા, અને અહીંયા લખ્યું છે ઘઉં, તો આ ખોટું પડે. હવે આગળના પ્રશ્ન એટલે આગળના વિકલ્પો આપણે જોવા જ પડે. મટર, મટર એટલે વટાણા, તો સાચું છે. અને જ્વાર એટલે જુવાર, તો એ સાચું છે. તો ખોટું કયું પડ્યું? બી. તો હવે આપણો જવાબ જોઈએ. ઓકે, આપણો જવાબ આવી ગયો બી. ચાવલ એટલે ચોખા થાય, એની સામે ઘઉં લખ્યું છે એટલે આ ખોટી જોડ એટલે કે ગલત જોડ મળી ગઈ. એવી જ રીતે આપણો બીજો પ્રશ્ન હતો, ગલત જોડ પહેચાનીએ. ગ્વારફલી એટલે કે ગુવારસિંગ, પરવર એટલે પરવળ, અદરક એટલે અળસી અને તુરઈ એટલે તુરિયું. આમાં ખોટું કયું છે? હાલો, જેને ખબર પડી ગઈ છે ખોટું કયું છે એ ઘડીક વિડીયો ઊભો રાખીને આમાં કોમેન્ટ પણ કરી શકો છો અને કોમેન્ટ કરીને જણાવી શકો છો કે જવાબ કયો બનશે. ઓકે, ચલો આપણે આગળ વધીએ. જવાબ બનશે સી, અદરક. અદરક એટલે આદુ, અળસી નો થાય, બરાબર. છેલ્લો પ્રશ્ન, ગલત જોડ પહચાનીએ. ઈખ એટલે અડદ, સરસ. લો અહીંયા આપણને તરત જ ખબર પડી કે જવાબ કયો આવશે.
તોય આપણે ઓપ્શન જોઈએ આગળના. ફાલસા એટલે ફાલસા, તો કે એ તો સાચું છે, બે નામ હરખા જ હતા એના. શરીફા એટલે સીતાફળ, જે લખી લખીને પાકું કરવાની વાત થઈ હતી એ સાચું છે. ખીરની એટલે રાયણ, તો એ સાચું છે. ખોટું કયું પડ્યું? એ ઈખ. ઈખ એટલે થાય શેરડી, અને ઈખને બીજા હિન્દીમાં બીજું નામ કહેવાય ગન્ના, બરોબર? ઈખ એટલે શેરડી, આ અડદનું આવે, બરોબર? તો અહીંયા ગલત જોડ મળી ગઈ. તો બસ વિડીયો હાવ નાનો એવો હતો અને એમાં આપણે 1થી 3 ગુણ સુધીની વાત કરી. મને આશા છે કે તમને ઘણું ખરું સમજાઈ ગયું હશે અને જે જે અઘરા નામ છે એ ખાસ પાકા કરી નાખજો, જેથી તમારે 1-2 ગુણનું લોસ ન રહે, એટલે કે નુકસાન જાય નહીં. બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.